નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું UGVCLના ઘરના લાઇટ બિલમાં નામ બદલી કઈ રીતે કરવી, એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડનું જે લાઇટ બિલ હોય તેમાં નામ બદલી માટેની સંપૂર્ણ પ્રોસેસ આપણે જોઈશું. જેમાં ઘર વારસાઈમાં આવતું હોય તો નામ બદલી કઈ રીતે થાય, તેમજ જો ઘર વેચાણથી લીધું હોય તો કઈ રીતે નામ બદલી થાય, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કઈ રીતે પ્રોસેસ હોય તે સંપૂર્ણ આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ અરજી ફોર્મ. તમારા UGVCLના ઘરના લાઇટ બિલમાં તમારું નામ બદલવા માગો છો અને એના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તમારા ઘરના લાઇટ બિલમાં નામ બદલવા માટે તમારે તમારી પેટા વિભાગીય કચેરી જઈને અરજી કરવી પડશે. નામ બદલી કરવા માટે A1 form ભરવું પડશે અથવા ઘરના લાઇટ બિલમાં નામ બદલી માટે તમે ઓનલાઈન અરજી ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકશો. તેનો વિડીયો આપણી ચેનલ પર ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને આવા અવનવા વિડીયો મળતા રહે. ઘરના લાઇટ બિલમાં નામ ક્યારે બદલવું પડે? જો તમે ઘર વેચાતું લીધું હોય અને તેના બિલમાં જૂના માલિકનું નામ આવતું હોય ત્યારે તમારે તેમાં નામ બદલી કરવાની જરૂર પડતી હોય છે. ત્યારબાદ ઘર વારસાઈમાં આવેલું હોય ત્યારે જૂના નામમાંથી તમારા નામે કરવા બાબતે વારસાઈના કેસમાં તમારે આ રીતે બદલવાનું હોય છે. ત્યારબાદ ઉપર મુજબના મુખ્ય બે કિસ્સામાં અથવા અન્ય કોઈ કારણોસર નામ બદલવાની જરૂર પડતી હોય છે. મુખ્ય આપણે બે કેસ છે, ઘર વેચાતી લીધું હોય ત્યારે અને ઘર વારસાઈમાં આવેલું હોય ત્યારે નામ બદલી કઈ રીતે કરવું તેના આપણે ડોક્યુમેન્ટ અને તેની પ્રોસેસ વિશે આગળ જોઈએ. નામ બદલી માટેના ડોક્યુમેન્ટ, જેમાં ઘર મકાન અથવા વેચાણથી લીધેલું હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટ જરૂર પડશે. જો વેચાણથી લીધેલું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે જોઈએ. સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે A1 form, જેમાં અરજદારની સહી અને ફોટા સાથે. ત્યારબાદ છેલ્લા લાઇટ બિલની નકલ. ત્યારબાદ જગ્યાની માલિકીનો પુરાવો એટલે કે પ્રૂફ ઓફ ઓનરશીપ, જે આપણે જે માલિકીના દસ્તાવેજ ક્યાં ક્યાં હોય તે જોઈએ. સૌપ્રથમ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્ર, ત્યારબાદ તાજેતરની વેરા પહોંચ, ચોથું નવીનતમ મ્યુનિસિપલ ટેક્સ ડિમાન્ડ નોટિસ અથવા ટેક્સ રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ, ત્યારબાદ ફાળવણીનો પત્ર, ત્યારબાદ ગ્રામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકનું પ્રમાણપત્ર. આપણે જે 6 ડોક્યુમેન્ટ જોયા તે માલિકીના પુરાવા તરીકે રજૂ કરી શકાય છે. ત્યારબાદ જૂના માલિકની 300ના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. આપણે વેચાણથી લીધું છે એટલે જૂના માલિકની 300 ત્યારબાદ જો ઘર મકાનમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો બાકીના ભાગીદારોની રૂપિયા 300ના સ્ટેમ્પ ઉપર સંમતિ. જો તમે વેચાણથી લીધું હોય અને તમે કોઈપણ બે ભાગીદારોએ જમીન મકાન લીધું હોય તો કોઈપણ એકના નામે નામ TRANSFER થાય, તેના માટે બાકીના જે ભાગીદાર હોય તેની સંમતિ આપણે 300ના સ્ટેમ્પ ઉપર લેવાની હોય. ત્યારબાદ ફોટો ઓળખનો પુરાવો, કોઈપણ એક ફોટો ઓળખનો પુરાવામાં જે વ્યક્તિના નામની અરજી કરી તેની જ આપણે ફોટો ઓળખનો પુરાવાની જરૂર રહેતી હોય, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરેલ ફોટો ઓળખ કાર્ડ. આ હતી આપણે મકાન કે ઘર વેચાણથી લીધું હોય ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ અને કઈ રીતે પ્રોસેસ હોય તેની આપણે સંપૂર્ણ પ્રોસેસ છે. આ આટલા વસ્તુ રજૂ કરી તમારે તમારી ઓફિસે રજૂ કરવાની, ત્યાં તમારે 23.60 પૈસા રજિસ્ટ્રેશન ચાર્જ ભરવાનો હોય છે. ત્યારબાદ તમારું કોટેશન રજૂ થતું હોય છે. હવે જોઈએ આપણે નામ બદલીના ડોક્યુમેન્ટમાં બીજો કેસ. ઘર મકાન વારસાઈમાં આવેલ હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાં અરજી ફોર્મ એટલે કે અરજદારની સહી તથા ફોટો સાથે જે આપણે A1 form કહેવાય છે. ત્યારબાદ છેલ્લા લાઇટ બિલની નકલ, ત્રીજું જગ્યાની માલિકીનો પુરાવો એટલે કે પ્રૂફ ઓફ ઓનરશીપ, જેમાં આપણે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્રક, ત્યારબાદ તાજેતરની વેરા પહોંચ, નવીનતમ municipal tax demand notice, tax રસીદ, પ્રોપર્ટી કાર્ડ, ત્યારબાદ ફાળવણીનો પત્ર અને ગ્રામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરેલ માલિકીનું ગામ નમૂના નંબર 2 જે આપણે ગામડે નીકળતું હોય છે તે. ત્યારબાદ મૂળ માલિક અવસાન પામેલ હોય તો વારસાઈમાં નામ બદલી માટે મરણનો દાખલો. ત્યારબાદ જો મૂળ માલિક હયાત હોય તો 300ના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. આ બે કેસમાં ખાસ અવસાન પામેલ હોય તો તેમના મરણનો દાખલો રજૂ કરવાનો હોય છે અને જો હયાત હોય તો તેમાં 300ના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ, જેના નામનું BILL હોય વારસદારનું તેની 300ના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. ત્યારબાદ જો ઘર મકાનમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો બાકીના ભાગીદારોની રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરેલ સંમતિ, જે આપણે અગાઉ જોયું તે મુજબ. ત્યારબાદ ફોટો ઓળખનો પુરાવો, તેમાં કોઈપણ એક આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરેલ ફોટો ઓળખ કાર્ડ. આપણે વારસાઈમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે વિગતે માહિતી મેળવી. આ ડોક્યુમેન્ટ રજૂ કર્યા બાદ તમારી સબ ડિવિઝન ઓફિસે તમારે 23.60 રૂપિયાની રજિસ્ટ્રેશન ચાર્જની પહોંચ લેવાની હોય છે. ત્યારબાદ તમારી ફાઇલમાં તમને એફક્યુ રન થતું હોય છે, જે ફર્મ કોટેશન કહેવાય, તે તમારે ફિક્સ ડિપોઝિટ તેમાં આવતી હોય છે, તે તમારે ભરવાની હોય છે. ત્યારબાદ તમારું નામ TRANSFER થાય.
હવે નામ બદલી માટે A-1 form કઈ રીતે ભરવું તેના માટે આપણે અગાઉ એક વિડીયો અપલોડ કરેલો છે, વીજ જોડાણ માટે A-1 form કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી, જેમાં આપણે A1 form વિશેની સંપૂર્ણ માહિતી એમાં આવરી લીધી છે, જેમાં બધી વસ્તુ આપણે જોવા મળશે, જેથી કરીને તે વિડીયો જોવા વિનંતી. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમે તમારી પેટા વિભાગીય કચેરીની મુલાકાત લઈ શકો છો અને જો તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ આવા ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી અને સ્નેહીજનો સાથે તમે શેર કરો, તેમજ જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, તેમજ તમારા પ્રશ્નો કોમેન્ટમાં જણાવી શકો છો. અને Urja Mitra ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને અમારા નવા વિડીયો સમયસર મળતા રહે. Thank you, આભાર, જય હિન્દ.